Third step, you are insulted કે આવા બોગસ વિચાર લઈને કેમ આવે છે? Still, if you stand your idea, you stand, you put the first foundational stone of implementation. If you stand firm on your idea, it is the first foundational stone of implementation. એની ચર્ચા થઈ અને પછી T20નું જન્મ થયો અને ટુડે વી નો કે what T20 can pull the amount of money into cricket. અત્યારે આઈપીએલની કોઈ એક સિઝન રમે એ સેવન્ટીઝ અને એટીઝમાં 20 વર્ષ સુધી કોઈ ટેસ્ટ ક્રિકેટ રમીને જેટલા પૈસા ના કમાણો ને એટલા એક સિઝનમાં કમાઈ લે છે. એટલે ફર્સ્ટ આઈડિયાઝ તમને જે આવે ને એ તમે સ્ટોર કરો, રાઇટ કરો ને રાઇટ ટાઈમ પર એક્સપ્રેસ it out. અને એ માનવાનું કે ઇજારો મોટા લોકોનો, ભણેલા લોકોનો અને થ્રી પીસ સૂટ પહેરતા હોય ને એમબીએ થયેલા હોય એને જ આઈડિયા આવે છે એવું નથી. એ તમે સ્ટ્રોંગલી માનજો. હા, તમને પણ બહુ ખૂબ સારા સારા આઈડિયાઝ આવે. Bangalore is the startup capital of the world. I been to a couple of functions where startup people were well felicitated. Ideas લાવે છે, unbelievable. And a good idea for implementation, they get PE, they get MF. હમણાં એક જણાને 200 મિલિયન ડોલરની પીઈ આવી, બોલો, the private equity of $200 million. Mercedes કંપનીએ નવી એસયુવી બનાવી, રોલ આઉટ થતી હતી ફેક્ટરીમાંથી, ફર્સ્ટ આઇટમ, ફર્સ્ટ મોડલ, તો ઉપર બીમ સાથે સ્ટક થઈ ગઈ કે આ તો ઊંચી છે. એટલે 15 એન્જિનિયર ઊભા રહી ગયા કે કરવું શું આનું? એક કલાકની ચર્ચા પછી નક્કી કર્યું, બીમ તોડ નાખો. આ છૂટકો જ નહોતો ને, પેલી રોલ આઉટ જ નહોતી થતી, કાર રોલ આઉટ જ નહોતી થતી. એટલે કે કારણ કે બીમ તોડો તો પાછા સ્ટ્રક્ચર એન્જિનિયરને બોલાવવો પડે, સિવિલને બોલાવવો પડે, ભાઈ આ બીમ તોડશું બાકીના બિલ્ડિંગને અસર શું થશે? એટલે એ નક્કી થયું. ગેટ કીપર દૂર ઉભેલો, એ ચાલતો ચાલતો નજીક આવ્યો. એ કે સાહેબ, મારી પાસે એક આઈડિયા છે, બોલું? તો કે આ બોલ, કારણ કે પૂછવું પડે પહેલાં બોલ. કે સાહેબ, ચારે ચાર ટાયરની હવા કાઢી નાખો, રોલ આઉટ થઈ, બહાર એને હવા પૂર દેવાય, આમાં સ્ટ્રક્ચર બીમ તોડાય. હવે તમે દરેક ગાડી રોલ આઉટ કરો ને એને ટાયરમાં હવા ભરવાની નહીં, એટલે જે 1.5 ઇંચ દબાઈ જાય ગાડી એટલે બીમથી નીચે નીકળી જશે, પછી બહાર એને હવા પૂર દેવાની. Believe in yourself that you can create great ideas. Repeat with me what I say. I believe that I can create great ideas. બસ આ વાક્ય તમારે રોજ પોતાની જાતને કહેવાનું. રોજ સવારે ઉઠો એટલે એકવાર આપણે before you get out of your bed કે I have the capacity, I can create great ideas and God has gifted me with a wonderful mind, I can create. એક સેલ્ફ કોન્ફિડન્સ અંદર આવી જાય.
Inclusiveness is this કે you accept other people's ideas, you accept other people's natures. ઇમ્પ્લિમેન્ટેશનમાં છે ને તમારી ટીમના આઈડિયાઝ નહીં, તમારા ટીમના લોકોના નેચર્સ, એટીટ્યુડ્સ, એ પણ તમારે ઇન્ક્લુઝિવ રાખવા પડશે, એ પણ તમારે એક્સેપ્ટ કરવા પડશે. That is inclusiveness. Bill ગેટ્સની autobiography બધા વાંચજો, Business at the Speed of Light. એમાં લખ્યું છે, "The secret of my success is the culmination of three things: determination, intense hard work, and third thing," આ લખી છે એમણે, "acceptance of the ideas of others." That is inclusiveness. પ્રમુખ સ્વામી મહારાજ જેમણે આ સંસ્થા વિશ્વવ્યાપી બનાવી, the success story of Pramukh Swami Maharaj just described by statistics, let me tell you. In a span of 45 years from the age of 51 to 95, that is most important. From his age of 51 to 95, in a span of 45 years, he created 1300 institutions of social service. That is 1300 hospitals, hostels, schools, colleges, community centers, sanskar kendras, mandirs, Hari Mandirs and Akshardham. You have been to Akshardham at Gandhinagar or Delhi. Pramukh Swami Maharaj was the creator of that. That means every 15th day of his life, he created a new institute. હવે તમે વિચાર કરો, દર 15મા દિવસે એક જમીન મળવી, જમીન સંપાદન થવી, એ જમીન લીગલી ક્લિયર કરવી લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં, પછી એની પર શું કરવું છે, hospital, hostel, school, college, community centre, એ નક્કી થવું બોર્ડ ઓફ ટ્રસ્ટીઝમાં. We being a non-profit organization, we dished out the tenders, tenders passed, આ બાજુ architect designs the plans, plans passed in the local government bodies, funds raised, groundbreaking ceremony એટલે ખાતમુહૂર્ત થાય, ટેન્ડર પાસ થયું એટલે કોન્ટ્રાક્ટર નિમાય, એટલે કન્સ્ટ્રક્શન ચાલુ કરે, બે માળની, પાંચ માળની જે બિલ્ડિંગ થાય થઈ જાય. 2-5 volunteers we need who dedicate their time, resources for this institute. Another 15, 20, 25, 50 employees paid needed to carry on the administration, the work of the institute. એ બધા હાયર થઈ જાય, ઇનોગ્રેશન સેરેમની હેલ્ડ થઈ જાય, and that institute put in the service of society. આ મેં જે આખી સ્ટોરી તમને કીધી, from getting a land or purchasing a land to putting the institute in the service of society, આખી story Pramukh Swami Maharaj did every 15th day of his life for 45 years. હવે તમારા ઘરમાં વોશ બેઝિનનો નળ ટપકતો હોય તો પ્લમ્બર કેટલા દિવસે આવે છે ને ચેક કરજો.
તમારા ઘરમાં વોશ બેસિનનો નળ ટપકતો હોય ને તો પ્લમ્બર કેટલા દિવસે આવે છે ને એ ચેક કરજો તમે, એને આવતા 15 દિવસ થશે. અને પ્રમુખ સ્વામીએ એક સંસ્થા દર 15મા દિવસે ઊભી કરી, and that record he continued for 45 years, and that too from the age of 51 to 95, after his prime youth. He traveled to 18,000 villages and towns in 60 countries of the world after the age of 51. He read and answered 7.5 lakh letters at an unbelievable average of reading and answering more than 70 letters a day without a Sunday for 45 years. Again, after the age of 51. After the age of 51, રોજના 70 લેટરને એમણે જવાબ આપ્યા. એવી રીતે 7.5 લાખ. He personally visited 3.5 lakh homes. Again, after the age of 51. કારણ કે at the age of 51, he became the guru of the organization. Our statistics describe something about his success story. પણ મોટો ગુણ એમનો ઇન્ક્લુઝિવનેસ હતો. આ ફેસ્ટિવલના સેલિબ્રેશનમાં all the saints, all the front run volunteers, we had lot of meetings and lot of brainstorming, what to do, how to do, what scale to do. Lot of ideas came in, poured in, discussed on the ideas. એટલે ઓલ ઇન્ક્લુઝિવનેસ. એટલે ઇમ્પ્લિમેન્ટેશનનો ફર્સ્ટ છે વસ્તુ ઇન્ક્લુઝિવનેસ ઓફ એવરીબડી ઇન્વોલ્વ. કોઈને પ્રેજ્યુડાઇઝથી આપણે ટીમની બહાર રાખીએ, કોઈ પ્રત્યે એનવીથી એનો આઈડિયા સ્વીકારી નહીં, એવું નહીં. પ્રમુખ સ્વામી મહારાજનો પ્રિન્સિપલ હતો, મારું એ સારું નહીં પણ સારું એ મારું. કેટલો સરસ પ્રિન્સિપલ છે. This is all inclusiveness. કે હું મારો આઈડિયા પ્રેઝન્ટ કરું પણ after the discussion the team decides કે આનો આઈડિયા વધારે સારું છે, તો we accept it and we become a part of my team members' idea and I become a part of the team to implement it. That egolessness, that non-friction of attitudes is called inclusiveness. આ તમને મેનેજમેન્ટ સ્કૂલ્સ નહીં શીખવાડી શકે. એ રીતે ટીમમાં સાથે કામ કરવું ને, that is a real team work, inclusiveness. એકવાર પ્રમુખ સ્વામી મહારાજ એક પત્ર લખ્યો એક અમારા વડીલ સંત માટે કે તમને આ મંદિરમાં અત્યારે સેવા કરો છો, now you are transfer to another place and now your new profile would be this. પછી અમારા બે વડીલ સંતો છે, જે પૂજ્ય નારાયણ મુનિ સ્વામી અને પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામી, એ લોકો સંતનું સર્વે સેવા અને સ્થાન બધું નક્કી કરતા હોય. They came up with an idea કે સ્વામીજી, for this saint we have discussed and we are like coming to a conclusion કે અહીંયા આ કરીએ. પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું. પ્રમુખ સ્વામી મહારાજને એ વાત ગમી ગઈ અને વધારે યોગ્ય લાગી. Immediately Pramukh Swami Maharaj brought out a letter that he personally had. Now he was the whole and soul of the organization, the administrative head and the spiritual guru. He brought out his letter, he tore his own handwritten letter into small pieces. અમારા બધા વડીલ સંતો કીધું, "સ્વામી, what are you doing?" સ્વામી કે મેં એમની માટે જ એક વિચાર કરેલો, પણ મને મારા વિચાર કરતાં તમારો વિચાર વધારે સારો લાગ્યો. This is the strongest foundation for implementation of all your ideas. Acceptance of the ideas, better ideas of others. Acceptance. And you walk on it. તો જ એના ને તમારા બંનેના આઈડિયાઝ ઇમ્પ્લિમેન્ટ થશે. એટલે when Bill Clinton met Pramukh Swami Maharaj, Bill Clinton was then the president of United States in the year 2000. Pramukh Swami Maharaj's age was 80. They met in Miami in 22-minute meeting. Bill Clinton જે ઇંગ્લિશ બોલે, પ્રમુખ સ્વામી એક શબ્દ ના સમજે. પ્રમુખ સ્વામી ગુજરાતી બોલે, બિલ ક્લિન્ટન એક શબ્દ ના સમજે. વચ્ચે અમારા દુભાષિયા સંત હતા, interpreter, who would interpret both the ways, English to Gujarati, Gujarati to English. So actually in the 22-minute conversation, actual real conversation was just 8 minutes. હવે imagine the president of America, who is in other word the king of the world, અને બિલ ક્લિન્ટન જેવા charismatic president in the line of greats like George Washington, Abraham Lincoln, John F Kennedy, Ronald Reagan, એ લાઇનેજમાં આવે, એટલા પાવરફુલ પ્રેસિડેન્ટ હતા અને 6 feet 2.5 inch height, very charismatic. અને સામે પ્રમુખ સ્વામી મહારાજ, 80 years age, saffron clad, speaking not a single word in English. Can he impress the President of America? No way. But after the meeting, Bill Clinton said, "I haven't seen such expressive eyes full of integrity in my life." આટલી ઇન્ટિગ્રિટી મેં કોઈની આંખોમાં જોઈ નથી. એન્ડ then પ્રમુખ સ્વામી મહારાજે તો એકદમ ટ્રેડિશનલ રીતે બિલ ક્લિન્ટન સાહેબનો હાથ પકડીને કીધું કે સાહેબ, અમારું ગાંધીનગરમાં અક્ષરધામ જોવા માટે ખાસ આવજો. એટલે અમારા ઇન્ટરપ્રિટર સંતે કીધું કે he is personally inviting you to our one of our monuments, Akshardham at Gandhinagar in Gujarat. Bill Clinton immediately responded કે when he is inviting, I will come. અને એ આવ્યા.